તો કેમ છો મિત્રો, હું આવી ગયો પાછો એક ચેલેન્જ લઈને. આપણે આજે ચેલેન્જ કરવાનું છે. આ હે જગ અને આ હે બોલ. આ ઓલા શું કે આમ નાખવાનું ના હોય, એવી રીતના નાખવાનું હે. હું એકલો નથી રમવાનો મિત્રો, મારા ભેગ્યું હે. આવતી રહ્યો એ રિયા કાવ્યા, આમણું દેખાતું નથી તું બરોબર. રિયા અને કાવ્યા, રિયા કાવ્યા, તું શું કે હો કહી દે. શું કે કાયમ શું કે હાલતી હાલતી લ્યો. હાલો તો આપણે હે ને ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણે આ રમત ચાલુ કરી. તો તમે હું આમાં નાખી શકશો? આમાં અહીંથી અહીંયા આમ જગ હે, આમ થોડુંક સેટું રાખવાનું હે, આવ કઈ તમે આમ ઢોકળેથી નહીં.
હા.
અને ત્રણ મોકા જડશે. કેટલા?
તન.
ત્રણ મોકા જડશે. ત્રણ માંથી જો એકવાર તમે એમાં દડવામાં વયો ગયો તો તમને મળશે સરપ્રાઈઝ ગિફ્ટ.
હું કરી.
કરી હકી કાવ્યા?
હા. હું કરી.
તું તળી હતી. તો હાલો હવે આપણે ચાલુ કરી ફટાફટ, ટાઈમ વેસ્ટ કરે ત્યાં સુધી તમે વિડીયો લાઈક કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, શેર કરી દો.
હા.
કહી દે રહીએ તું કરી દો ફટાફટ.
હા.
તો હાલો આપણે હે ને ફટાફટ ચાલુ કરીએ.
કરી.
અને હું જીતી જાય તો તમે મને શું દેવું?
इतना मेहनत करने के बाद में मिला के गाय का चारा।
અમે રાખી છે.
શું રાખ્યું?
એમ કે
એમ ન હાલે, હું જીતું તો
અને અમે જીતી તો
ઈ તો જોવું હવે કોણ જીતે. હાલો તો આપણે ફટાફટ ચાલુ કરી, ત્યાં સુધી તમે વિડીયોને લાઈક કરી દો. તો બધો સેટઅપ ચાલુ કરીને અમે આવી ગયા પાછા. અને હાલો ભાઈ, પેલા કોણ ટ્રાય કરશે? પેલા હે ચાલુ હે ચાલુ. પેલા કોણ ટ્રાય કરશે? કાવ્ય તું કરી કે તું? ત્રણ ટ્રાય જડશે હો. ઓકે હાલો તો રેડી યાર. હાલો આમ હટી જા તું, રી આમ હટી જા. કાવ્યા તું અહીંયા આવતી રહે. અહીંયા અહીંથી ને આપણે કા કરવાનું છે તો અહીંથી આમાં નાખવાનું હોય આમાં. હાલે ચાલો જો હું કહું તો ઘા કરજે. 1 2 3 નાખ. ઓ નાખ્યો નાખ્યો નાખ્યો. રિયા લે આવ, રિયા લે આવ, ચાલો રિયા લે આવ. એક હવે બે મોકા જડશે હો હજી. હા હાલે આમ આમ ધીરેકથી આમ જો, આમ જો, આમ ધીરેકથી આમ અહીંયા આ બાજુ નથી જવાનું, બાજુ નથી જવાનું, બાજુ ને અહીંથી નથી, અહીંથી નથી. એ આમ જો, એમ નહીં, એમ નહીં, આમ નહીં, આમ કા કર, આમ આમ, એમ નહીં, એમ નહીં, આમ આમ નિશાનો લે.
આમ.
ઓ
હવે ખાલી
જરાક રહી ગયું, જરાક રહી ગયું. લઈ આવ જા હજી એક. અરે આ મારો છોકરો રિહાઈ ગયો. રિહાવાનું ના હોય. હજી હજી એક મોકો હે આપણી પાસે, હજી એક મોકો હે, હજી એક મોકો હે આપણી પાસે.
નકર આમ ના.
આમ જો, જો આમ હે, આમ નખાય, આમ ઘા ના કરતી. ઓકે રેડી? એમ નહીં, એમ નહીં, આ એમ કર કર ઘા.
આમ. હવે આમ કરી નાખજે.
કર, જીતી જાય આજ ફેરે, જીતી જાય આજ ફેરે, જીતી જાય તું આજ ફેરે, ફાઇનલ જીતી જાય. વાહ, હજી એક મોકો દે, હજી એક મોકો. વાહ, પાછો પાછો.
जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं।
વાહ, લેવ લેવ લેવ. આજ તો અમારે કાવ્ય નાખે, ફાઇનલ જ છે. દડો દડો આવો જ જોઈએ, બીજું કોઈ વાત નહીં. રિયા જોઈ આવતા ખરી, ઓમાં જગ તો દેખાય છે ને. હાલ નાખ. ઓય રે, જરાક જરાક કાવ્ય આજ જીતે પાર.
तेरे को क्या लगता था कि नहीं लौटेंगे?
અમાર કાવ્યાબેન જીતી ગયા હો ભાઈ, લાઈક કરી દેજો. અમાર કાવ્યાબેન જીતી ગયા. હાલો, હવે વારો હે આપણી રિયાબેન નો. કાવ્ય તું આમળે આવતી રે, કાવ્ય તું આમળે આવતી રે. રિયા તારે થોડુંક પાછું પાછળ હટવાનું હો, તું તો મોટી.
યા પેલા બાલે ત્યાં.
આ કાવ્ય કેટલા ઘા કર્યા?
થોડા કઈ.
કાવ્યામાં જોયો તો આમાં જગ દેખાય છે? આમાં મારે બધું ગોઠવવું પડે પાછું. દેખાય જગ પાકું? કન્ફર્મ? ઓકે ઓકે, હાલે થોડીક આમ સેટી હોય છે થોડીક. આ લીટાની બારોબાર અહીંયા લીટો કરેલો હોય, જો આ લીટો. એ ચાલો હાલો, રેડી સ્ટેડી ગો. લે જા.
યા યા બાલે પેલા.
હાલો, એક મોકો તો અમારી રિયાબેન નો ગયો હે. હજી મોકા દે બે ત્રણ, બીજું કઈ એક તો જાહે.
હવે એક એક.
થોડીક પાછળ, થોડીક પાછળ, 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 હજી પાછળ. યા પાછળ હટી જાય એવા કુચિયા ના હાલ્યો. હા બસ નાખ. હા, હજી હજી બે મોકા, પાંચ મોકા કરી નાખ્યા હે દીકા. ત્રણ માં તો હું કહું આમાં ભેગું થાય નહીં, પાંચ કરવા. 1 2 3 નાખ. ક્યાં નાખો? અહીંયા જગ હે યાર. ચાર, હવે એક જ મોકો બાકી હો. ચાર, હા ચાર થઈ ગયા. હરખું આમ જો, આમ જો, આમ જો, હરખું આમ નિશાનું લે. ઓલા અર્જુને કેમ આમ આમ તીર ઓલાનું માર્યું તો આમ આંખ ચકલાની લીધી હતી, એવી રીતના આમ અર્જુનનું, આમ અર્જુનનું ને
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
એમ નિશાનો લે. એક આંખ બંધ કર, એક આંખ બંધ કરી નિશાનો. ઓ હવે મારો વારો. ભલે જો હમણાં કીમ દડો જાય. તમે બધા છોકરા કહેવાય, આ છોકરાનો બાપ છે. હમણાં જો
ये तो लेटेस्ट न्यूज है।
જોજે, હમણાં જોજે, જોજે હમણાં. ઉય હજી મારા પાસે 4 મોકા છે.
હવે
કાવ્ય આજ ફેરે જાહે. 1 બીજામાં જ નાખી દીધું, જોયું ને? હાલો તો આપણે પાછો બીજો રાઉન્ડ ચાલુ કરી. આજ ફેરે પેલો જ વારો રિયાનો. હાલ હાલે, પેલો વારો રિયાનો, પછી કાવ્યનો. બોલ નાખી દે. રિયાને એમ કે હું બાજુમાં થોડીક જાઉં તો અહીંયાથી આમ પડી જાય, પણ તોય ના પડ્યો. હવે પાકું, હવે આ પાડું. હાવ બાજુમાં વહી ગયો, હાવ બાજુમાં વહી ગયો તોય જડો નથી જતો. રિયા હવે હવે જા, હવે હવે આવશે.
હવે ઓય
હાલે,
હવે ચાલુ કર.
વાહ, જોયું ને મિત્રો? આમ હોય બાકી ગમે એમ કરીને દડો નાખવાનો, બાકી જગ અહીંયા લઈ આવી, બાકી દડો જાય. તો હું કે આપણે તો ખાલી વિડીયો બનાવ્યો તો ખાલી જોવા માટે, પણ અમારા છોકરા જરીક હું કે રિહાઈ જાય વધારે, એટલે પછી અહીંયા પૂરો કરી નાખી વિડીયો, બરોબર?
હવે માની માની.
કે હજી તારે વારો લેવો? રડતી નહીં કે ના દડો નથી જતો. પાકું? હાલે હાલે ભાઈ, એક મોકો કાવ્ય દઈ દે. હાલ નાખી દે. ઈ લે, આ હું ક્યાં હતી? અહીંયા સેટ હતી, અહીંયાથી અહીંયા આવી, અહીંયાથી ડાયરેક્ટ આમ પડી. અહીંયા લઈ લે જગ, અહીંયા લઈ લે જગ, અહીંયા લઈ લે. લે નાખ અહીંથી. બોલ, આમ ખાય હાલતા અહીંથી સીધો આમ ખા કરે. હવે હે ને સેલો ને ફાઇનલ, બરોબર? કાવ્યમાં વહી ગયા, એક એક મોકો બતાવીને જડશે. શેઠ માંથી દડો નાખવાનો અહીંયા. હા, ફાઇનલ ફાઇનલ. ચાલો આ બાજુ આવતી રે, આ બાજુ દિવાલ પર, દિવાલ પર. આ બસ હવે દેખાય છે. નાખી દે. આ નાખી. અરે દડી લઈ હવે તારો. કાવ્યા તું આમળી આવતી નથી દીકા. હવે રિયા ને અહીંયા બેહું, રિયા અહીંયાથી ખા કરશે. હાલે વાંથી વાંથી હાવ છેડે થી આ ફાઇનલ રાઉન્ડ, એક એક જ મોકો હોય, બસ પૂરો કર દે. હવે મારો વારો જો અહીંથી છે નાખું, જોજે હમણાં જોજે. આનો ચેમ્પિયન તો હું બની. જય દાદા, જીતાડી દેજે, જીતાડી દેજે. કાવ્યા ડિસ્ટર્બ ના કર.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
તને શું થાય?
જરાક સરસ તો ગયો યાર.
પછી હવે દામ કાકા.
હવે હું હવે વિડીયો પૂરો કરી દેવો, વિડીયો લાંબો થઈ જાય પછી. તો મિત્રો, આ હતો અમારો વિડીયો જેવો તેવો, પણ શું કેવું, ફટાફટ લાઈક કરી દેજો તમને ગમ્યું હોય તો. બરાબર ને રહીએ જવા દેવો, નાખી જ દેવો, ફાઇનલ છે ભાઈ. વિડીયો તો નાખવાનો થાય જ છે, ગમે થાય, ભલે ગમે એવું હોય વિડીયો. હાલો તો મળી બીજા પાઠા જેવા વિડીયો, બરોબર? પાકું. હાલો, બાય બાય કરી દો, બાય.
Bye bye.